જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે અમારે અહીંયા સવારથી ઝરમર ઝરમર મેહુલો આવે છે, મજાનો મીઠો મસ્ત વરસાદ આવે છે. બહુ ફૂલ નથી, મીડિયમ છે. તો મસ્ત આજે ઠંડક થઈ ગઈ છે. તો કીધું ચાલો આપણે આજે ભજીયા બનાવીએ. તો ચાલો કરીએ ભજીયાની તૈયારી. તો જો આપણે હવે કરશું ભજીયાની તૈયારી. તો તેનામાં જો આપણે મરચાંના ભજીયા બનાવવાના છે અને આ પાલક છે અને બટેટાનું બનાવશું અને ડુંગળીના પણ બનાવશું અને સ્વાદ માટે થોડીક કસૂરી મેથી પણ નાખશું. જો સૂકી મેથી છે, સૂકો મેથી, અને આ લોટ છે બેસનનો. તો ચાલો આપણે હવે સુધારી લઈએ. જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા બધા મરચાંને સુધારી લીધા છે. મરચાંના પણ ભજીયા બનાવીશું. અહીંયા પાલક છે, લીલા અજમાના પાન છે, તીખું મરચું, મોરું મરચું છે, ડુંગળી છે અને બટેકાની સ્લાઇસ કરી લીધી છે અને સૂકી મેથી છે. અને હવે અહીંયા આપણે આ લોટ ચાળી લઈએ. જો આવી રીતે લોટ ચાળીએ ને તો બારે બહુ ફેલાય નહીં, ઉડે પણ નહીં. તો આપણે લોટ ચાળવો પણ જરૂરી છે. એ લોટ ચાળવાથી ગાંઠા ના રહે અંદર, એકદમ સરસ મસ્ત ક્લીન થઈ જાય. જો તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ ચાળી લઈ લીધો છે. હવે આપણે જરૂર પ્રમાણે આપણે લઈ લેશું. હવે આપણે તેમાં નાખીશું હળદર, સૂકા ધાણા, મરી ફાડા, કસૂરી મેથી, લસણ, તીખું લીલું મરચું, મોરું મરચું, ડુંગળી, પાલક, અજમાના પાન. તો હવે આપણે બધું એડ કરી દઈશું અંદર અને આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે નાખીશું મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ નાખીશું હવે આપણે પાણી જરૂર પ્રમાણે.
તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જરૂર પ્રમાણે સોડા લઈ લેશું. ખાવાના મીઠા સોડા છે તે નાખીશું અને થોડુંક હિંગ પણ નાખીશું અને અહીંયા લીંબુ પાણી છે તે નાખી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં સૂકા મરચાં નથી નાખ્યા, બસ લીલા મરચાંથી જ આપણે ભજીયા બનાવીશું. સૂકું મરચું પાવડર બિલકુલ નથી નાખ્યું. તો જો આપણું ભજીયાનું ખીરું છે તૈયાર. ભજીયા બનાવવા માટે અહીંયા ગેસ ઉપર તેલ મૂકી દીધું છે તપવા. તો જો ફ્રેન્ડ્સ, તેલ તપી ગયું છે. હવે આપણે તેલમાં નાખતા જઈશું થોડા થોડા. આપણે કઢાઈમાં જેટલા સમાય એટલા આપણે નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ તપી ગયું છે બરાબર, એટલે કેવા ગોટાઓ ફૂલીને ઉપર આવી ગયા છે તમે જોઈ શકો છો. હવે આપણે તેને ઉથલાવી લેશું જારાથી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ભજીયા બરાબર તરાઈ ગયા છે, બિલકુલ કાચા નથી રહ્યા. તો આપણે જારાની મદદથી આપણે તેલમાંથી તેને કાઢી લેશું બરાબર તેલ નિતારીને. તો જો આ ફ્રેન્ડ્સ, કેવા મસ્ત ફૂલેલા ફૂલેલા ગોટા બન્યા છે આપણા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ઉથલાવી લેશું.
જો ફ્રેન્ડ્સ, આ બીજો ઘાણો પણ આપણો તળાઈને રેડી થઈ ગયો છે. તો તેને પણ આપણે કાઢી લઈશું પ્લેટમાં. તો જો ફ્રેન્ડ્સ, હવે આ બટેટાના અને મરચાંના ભજીયા બનાવવા છે. તો તેના માટે લોટ લઈ લીધો છે અને જીરું છે અને મરીના ફાડા છે. અને અહીંયા થોડી આપણે હિંગ લઈ લઈશું અને જીરું, હળદર નાખીશું અને અહીંયા સોડા છે. અને થોડું અહીંયા આપણે લીંબુ નીચોવીશું. તેને બરાબર મિક્સ કરી લઈશું અને જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બટેટાના ભજીયા બનાવીશું. તો મેં આ ખીરામાં બોરીને એક એક આપણે નાખતા જઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બટેટાના ભજીયા બની ગયા છે. હવે આપણે મરચાંના ભજીયા બનાવીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મરચાંના ઘાણો થઈ ગયો છે તૈયાર. તો તેને તેલમાંથી કાઢી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મરચાં અને બટેટાના ભજીયા અને અહીંયા પાલક મેથીના ભજીયા છે. તો જો કેવા સોફ્ટ બન્યા છે, રૂ જેવા. આ જો મસ્ત. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.